નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, ચાર પાંચ દિવસ પહેલાં જે દેવાયત ખવડે હુમલો કર્યો હતો, હુમલા કર્યા બાદ તે દેવાયત ખવડ ફરાર થઈ ગયા હતા અને ફરાર થયા પછી ગઈકાલે તેમની ધરપકડ કરવામાં આવી હતી તેમના બંગલા ફાર્મ હાઉસ પરથી. તો મિત્રો, તે અત્યારે વીડિયો વાયરલ ખૂબ જ થઈ રહ્યા છે દેવાયત ખવડના અને તેમને અત્યારે જેલના હવાલે પણ કરી દેવામાં આવ્યા છે. તમે સ્ક્રીન ઉપર વીડિયો જોઈ શકતા હશો. તે અત્યારે મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે કે દેવાયત ખવડ અને તેમના સાથી મિત્રોની પણ ધરપકડ કરવામાં આવી છે. તે તેમની ગાડી પણ પકડી લેવામાં આવી છે અને તે જે ફાર્મ હાઉસમાંથી મળ્યા હતા તે ફાર્મ હાઉસનું અત્યારે ચેકિંગ અને થઈ રહ્યું છે અને દેવાયત ખવડને શું સજા થશે તે તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. અત્યારે તો દેવાયત ખવડની ધરપકડ કરી અને તેમને જેલના હવાલે કરી નાખવામાં આવ્યા છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર, અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. આપણે એક મળીએ નવા વીડિયો સાથે. તો જોઈ શકતા હશો તમે સ્ક્રીન ઉપર વીડિયો, દેવાયત ખવડ તે અત્યારે જેલમાં છે. તો જોઈ લો વીડિયો તમે.